જ્યારે આપણે વાત કરતા હોઈએ છીએ કે અમે એક સુરક્ષિત રાજ્યમાં રહી રહ્યા છીએ અને તેનું અમને ગર્વ છે, પણ આ સુરક્ષિત રાજ્યની કાયદો અને વ્યવસ્થાની જવાબદારી જેમની પાસે છે એવા પોલીસ વિભાગના જ એક અધિકારીના માતા પિતાની ક્રૂરતાથી જો હત્યા કરી દેવામાં આવે તો પછી સામાન્ય વ્યક્તિઓની આમાં શું વાત કરવી? જી હા, આવી જ ઘટના બની છે banaskantha ની. મૂળ banaskantha ના વતની અને એસએમસીમાં પીઆઈ તરીકે ફરજ બજાવતા વીઆઈ પટેલના માતા પિતાની એક મોડી રાત્રે હત્યા કરી દેવામાં આવી. પણ હત્યાથી banaskantha ની પોલીસ તો દોડતી થઈ, પણ સૌ કોઈની અંદર એવી ચર્ચા છે કે આ ઘટનાને અંજામ આપવા પાછળનું કારણ શું? તો કોઈ કહી રહ્યું છે આ લૂંટના ઈરાદે થયું છે, તો કોઈ કહી રહ્યું છે કે જૂની અદાવત રાખી અને આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. પણ એમના જ પાડોશી અને પોતાની જ બાજુમાં ખેતરનું કામ કરતા તે લોકો અંધવિશ્વાસમાં આવી અને આ ઘટનાને અંજામ આપ્યો છે. નમસ્કાર, તો ક્રાઇમ સ્ટોરીમાં આજે આ ઘટનાની કરવી છે વાત. તો આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. વાત છે banaskantha ના મૂળ વતની અને એસએમસીમાં પોલીસ અધિકારી તરીકે ફરજ બજાવતા વીઆઈ પટેલના પિતા વાઘાજી પટેલ અને માતા એવા હોશીબેન પટેલ. આ બંને પોતાના ખેતરની જે જમીન હતી એ વિસ્તારની અંદર બારે જ્યારે રાત્રે ખાટલો નાખીને સૂતેલા હતા એ સમયે અજાણ્યા વ્યક્તિઓ પોતાના ઘરમાં ઘૂસે છે અને ઘરમાં ઘૂસી અને ઘાતકી અને તીક્ષ્ણ હથિયાર વડે આ બંને ઉપર હુમલો કરે છે. હુમલો એવો કરે છે કે ત્યાં હુમલાની ઘટના પછી પણ જે વ્યક્તિઓ ત્યાં પહોંચ્યા તે આ ઘટના જોઈને ખૂબ અચંબિત થઈ ગયા હતા કે આ ઘટના કરવા પાછળનું કારણ શું? તાત્કાલિક આજુબાજુના પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવે છે અને પોલીસ સ્ટેશનને જાણ કરતા આગથળા પોલીસ સ્ટેશનની ટીમ તાત્કાલિક આ ઘટના સ્થળે પહોંચે છે. હત્યા બાદ હત્યારાઓ રાજસ્થાન તરફ ભાગી ગયા હોવાની પોલીસને શંકા હતી અને તીક્ષ્ણ હથિયારો વડે હત્યા કર્યા હોવાની પ્રાથમિક જે માહિતીઓ પણ પોલીસને સામે આવી હતી, ત્યારે પોલીસે હત્યાનો ગુનો પણ નોંધીને તપાસ હાથ ધરી હતી. પોલીસે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી અને પોતાના ચક્ર ગતિમાન એ કામે લગાડ્યા હતા અને આજુબાજુના વિસ્તારની અંદર આની તપાસ શરૂ કરી હતી. જ્યારે આ ઘટના બની એ ઘટનાની જે મૃતદેહ હતો એ જોતા એવું લાગતું હતું કે આ હત્યા એ લૂંટના ઈરાદે કરવામાં આવી છે, કેમ કે એમના માતાએ જે પગમાં કડલા પહેર્યા હતા એ કડલા કાઢવા માટે તેમને પગ પણ કાપી નાખવામાં આવ્યા અને સાથે તેમને કાનની અંદર જે બુટીઓ પહેરી હતી એના માટે તેમને કાન કાપી લેવામાં આવ્યા અને એમના પિતા વાઘાજીએ જે ગળામાં કાંઈ સોનાની વસ્તુ પહેરી હતી ત્યાં પણ તીક્ષ્ણ હથિયાર વડે આ લોકોએ હુમલો કર્યો હતો. અને જ્યારે સવારે આ વ્યક્તિઓનો મૃતદેહ તેમના ફળિયાની અંદર જ એ ખાટલા ઉપર પડ્યો હતો. ત્યારે સૌથી પહેલી જાણ થાય છે કે જેમનો ખેતરમાં કામ કરતો એક વ્યક્તિ વહેલી સવારે તેમના ઘરે પહોંચે છે અને આંગણામાં ખાટલામાં સૂતેલા બંને વ્યક્તિઓને જોવે છે ત્યારે થોડી વાર માટે ચકિત થઈ જાય છે. આજુબાજુમાં લોહી પડેલું હતું અને લોહી પડેલી હાલતમાં જોતા જ આજુબાજુના વિસ્તારના લોકોને તાત્કાલિક જાણ કરે છે અને લોકો એકઠા થતાં ડાયરેક્ટ પોલીસ વિભાગને પણ જાણ કરી દેતા તાત્કાલિક banaskantha જિલ્લાના પોલીસ વડા એવા અક્ષયરાજસિંહ મકવાણા પણ આ તાત્કાલિક આ ઘટના સ્થળે પહોંચે છે. એફએસએલની ટીમ પણ ઘટના સ્થળે પહોંચે છે અને તપાસ કરે છે કે આ ઘટના બનવા પાછળનું કારણ શું. કેમ કે એ લોકો લૂંટના ઈરાદે આવ્યા હોત તો તેમને માત્ર લૂંટ કરીને જતા રહ્યા હોત, પણ આ બંને વ્યક્તિઓની હત્યા કરી દેતા ખૂબ ચકચારિત મચી ગઈ છે. આ દરમિયાન આજુબાજુના વિસ્તારની અંદર શોધખોળ કરે છે, ન તો કોઈ એવી વસ્તુઓ મળે છે કે ન તો એ આજુબાજુના વિસ્તારની અંદર કોઈ એવા સીસીટીવી કેમેરા લાગેલા હતા કે જેનાથી જાણ થઈ શકે કે આ હત્યા કરનાર વ્યક્તિઓ કોણ હતા. આવું કશું જ આજુબાજુમાંથી મળતું નથી. પોલીસ પોતાની રીતે તપાસ કરી રહી છે ત્યારે પોલીસને એક એવો વિચાર આવે છે કે સીસીટીવી કેમેરા નથી, કોઈ બહારથી વ્યક્તિ આવ્યું હોય એવી જાણ નથી, તો પછી કોઈ આજુબાજુનો જ રહેવાસી અથવા તો કોઈ જાણભેદુ વ્યક્તિએ જ આ ઘટનાને અંજામ આપ્યો હોઈ શકે. આ જ્યારે આજુબાજુના વિસ્તારના લોકોની પૂછપરછ પોલીસે ચાલુ કરી ત્યારે એક વ્યક્તિને પૂછવામાં આવે છે જેમનું નામ હોય છે સુરેશ શામળાજી. આ સુરેશ શામળાજીને જ્યારે પૂછવામાં આવે છે તે ત્યારે સામેથી કબૂલી લે છે પેલી જ વારમાં કે હા, હત્યા મેં કરી છે. આવું સાંભળતા પોલીસના પણ હોશ ઉડી જાય છે, કેમ કે જે પોલીસ આ ઘટનાની તપાસ કરી રહી હતી, આરોપીને શોધી રહી હતી, એ આરોપી સામેથી પેલી જ વારમાં એવું કહી દઈએ કે હા, હત્યા મેં કરી છે. એટલે ક્યાંક પોલીસને એવું પણ લાગ્યું કે આ કોઈ મારવાના ડરથી અથવા તો કોઈ બીજી ઘટનાના હિસાબે આ વ્યક્તિ કબૂલી રહ્યો છે. પછી આ વ્યક્તિની તપાસ આજુબાજુના વિસ્તારમાં જ્યારે કરવામાં આવી ત્યારે એવી માહિતી પણ મળી કે આ મગજથી અસ્થિર છે. પણ આ ઘટના જોતા એવું લાગતું હતું કે આ કોઈ મગજના અસ્થિર વ્યક્તિએ કરી હોય, કારણ કે એટલા તીક્ષ્ણ હથિયારના ઘા આ વ્યક્તિઓ ઉપર મારવામાં આવ્યા હતા કે જોનારાઓના પણ હોશ ઉડી ગયા હતા. જ્યારે પોલીસે તેમની તપાસ શરૂ કરી ત્યારે તેમણે એવું પણ કહ્યું કે મારી સાથે રહેલા ત્રણ વ્યક્તિઓએ હાથે રહી અને આ ઘટનાને અંજામ આપી છે. ત્યારે પોલીસે બીજા જે વ્યક્તિની ધરપકડ કરી એ હોઠુમાં ચેલાજીની પણ ધરપકડ કરવામાં આવી છે અને તપાસમાં બહાર આવ્યું છે કે આ વ્યક્તિઓ બીજું કોઈ નહીં પણ પોતાની જ આજુબાજુના ખેતરમાં રહેનારા વ્યક્તિઓ હતા, તેમને જ આ ઘટનાને અંજામ આપ્યો છે. અને અંજામ આપવા પાછળનું બીજું કંઈ કારણ નહીં પણ તાંત્રિક વિધિના અંધવિશ્વાસમાં આવી જઈ અને પોતાના જ ખેતરની અંદર એક સોનું દટાયેલું છે અને એવું તેમને એક ભુવાજીએ કીધું અને આ સોનું કાઢવા માટે તમારે સોનું લાવવું પડશે અને આ સોનું એમની પાસે હતું નહીં, એટલા માટે તેમને ખબર હતી કે બાજુના જે પાડોશી છે એ બંને એકલા રહે છે, તેમના પાસે પૈસા છે, એટલા માટે એમની પાસે સોનું પણ છે, એટલે એમને પ્લાન બનાવવામાં આવ્યો અને પ્લાન જે રીતના બનાવવામાં આવ્યો હતો એ રીતના જ મોડી રાત્રે આ બંનેની હત્યા કરી અને પોતાનું સોનું લઈ અને આ લોકો ફરાર થઈ ગયા. પછી આ લોકો સોનુને શું કરવાના હતા? તો સોનાને એ જે રીતના એને તાંત્રિક વિધિ પ્રમાણે ભુવાએ કીધેલું હતું કે આ તમારા ખેતરની અંદર જે સોનું દટાયેલું છે સોનાને બહાર કાઢવા માટે તમારે ક્યાંકથી સોનું લઈ આવવું પડશે અને સોનાને વિધિમાં મૂકવું પડશે, ત્યારે ખબર પડશે કે તમારા ખેતરમાં સોનું ક્યાં દટાયેલું છે. આવા અંધવિશ્વાસમાં આવી અને પોતાના જ પાડોશીની આ રીતના હત્યા કરી દીધી. તો આ હતી banaskantha ની ખૂબ ચર્ચિત ઘટના કે જે એસએમસીના પોલીસ અધિકારીના માતા પિતાની આવી ક્રૂરતાથી જે હત્યા કરવામાં આવી, એ હત્યા લૂંટ કે પછી અંગત દુશ્મનાવટથી નહીં, પણ ભુવા અને તાંત્રિકના કહેવા મુજબ એ અંધવિશ્વાસમાં આવી અને આ કરેલું એક કૃત્ય હતું અને હત્યાને અંજામ આપવાનું એક કાવતરું હતું. અમારા અહેવાલને લઈને તમારું શું કહેવું છે એ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવી જ ક્રાઇમ સ્ટોરી જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.